કોર્પોરેટર વિશાલ વસાવાનું જર્જરિત મકાન તૂટી પડતા દુઃખદ મૃત્યુ. ભરૂચ શહેરમાં એક કરુણ ઘટના બની છે, જેમાં નગરપાલિકાના વોર્ડ નંબર 6ના બીજેપી કોર્પોરેટર વિશાલ વસાવાનું મકાનની મોભ તૂટી પડતા દુર્ઘટનાજનક મૃત્યુ થયું છે. આ દુર્ઘટનામાં તેમની પત્ની અમિતા વસાવા પણ ઈજાગ્રસ્ત થયા છે અને હાલ તેઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. રાત્રે લગભગ 12:30 વાગ્યે વિશાલ વસાવા અને તેમના પત્ની જુમ્મા મસ્જિદ સામે પાયોનિયર સ્કૂલ નજીક આવેલા તેમના વર્ષો જૂના મકાનમાં સૂતા હતા. અચાનક મકાનની લાકડાની મોભ અને કાટમાળ ધરાશયી થયો, જેના કારણે બંને કાટમાળ નીચે દટાઈ ગયા. ઘટનાની જાણ થતાં જ ભરૂચ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ત્યાં પહોંચી અને બચાવ કામગીરી પછી બંનેને ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ડોક્ટરોએ વિશાલ વસાવાને મૃત જાહેર કર્યા, જ્યારે તેમની પત્ની અમિતા વસાવાની સારવાર ચાલુ છે. રાત્રે જ વિશાલ વસાવાના નિધનના સમાચાર ફેલાતા બીજેપી જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, પાલિકાના સભ્યો અને અધિકારીઓ હોસ્પિટલ પહોંચી ગયા હતા. તેમના નિધનથી રાજકીય અને સામાજિક વર્તુળોમાં શોકનું મોજું છવાયું છે. ભરૂચ બે ડિવિઝન પોલીસ દ્વારા અકસ્માતે મોતનો ગુનો નોંધી વિશાલના મકાનના જર્જરિત સ્ટ્રક્ચરની તપાસ શરૂ કરી દેવાઈ છે. આ ઘટનાને ફરી એકવાર જર્જરિત મકાનોના જોખમ અને પાલિકાની સુરક્ષા વ્યવસ્થાને લઈને પ્રશ્નો ઊભા કર્યા છે. શું હવે તંત્ર કોઈ નક્કર પગલાં ભરી શકે? આવતા સમયમાં આવી દુર્ઘટનાઓ અટકાવવા માટે શું કાર્યવાહી થશે?